ઘણા લોકો કહે છે કે મારે તો રોજ ગેસ બને છે, થોડું ખાધું નહીં કે પેટ ફૂલાઈ જાય, ઢેકા આવે છે, બોજ થાય છે, ખાવાનું હજમ થતું નથી. આવા લક્ષણો સામાન્ય લાગે છે, પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે વારંવાર થતો ગેસ ક્યારેક ગંભીર બીમારીનું નિશાન પણ હોઈ શકે છે? હા મિત્રો, વારંવાર પેટમાં બનતો ગેસ ક્યારેક પેટના કેન્સરનું પણ શરૂઆતનું ચેતવણીરૂપ લક્ષણ હોઈ શકે છે. આજના વિડીયોમાં આપણે એ જ જાણીશું કે કેવી રીતે દેખાવમાં સામાન્ય લાગતી ગેસની સમસ્યા શરીરમાં મોટી બીમારીની શરૂઆત હોઈ શકે છે, કેન્સર સુધી પહોંચાડે એવી સ્થિતિ ઊભી કરી શકે છે અને જો સમયસર ધ્યાન રાખી લેવામાં આવે તો કેવી રીતે આપણે એથી બચી શકીએ. તે પહેલાં આવા જ આરોગ્યસભર વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરી નાખો ચેનલને અને હા, તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો કહો કોમેન્ટમાં. સૌથી પહેલાં સમજીએ કે આપણા શરીરમાં ગેસ બને છે શા માટે? જ્યારે આપણે ખાવાનું ખાઈએ છીએ ત્યારે આપણા પેટમાં હજમ કરવાની પ્રક્રિયા શરૂ થાય છે. એ પ્રક્રિયામાં ખોરાક તૂટીને નાના ભાગોમાં વહેંચાય છે અને તેમાં વિવિધ એન્ઝાઇમ્સ કામ કરે છે. પરંતુ જ્યારે ખોરાક યોગ્ય રીતે હજમ થતો નથી કે પછી આપણે વધુ તૈલિયું, તીખું, મસાલેદાર અથવા વારંવાર જંક ફૂડ ખાઈએ છીએ, ત્યારે આ ખોરાક પેટમાં વધુ સમય સુધી અટકાઈ જાય છે. પરિણામે ફર્મેન્ટેશન થાય છે અને તેમાંથી ગેસ ઉત્પન્ન થાય છે. સામાન્ય રીતે આ ગેસ ડકારા કે વાયુના રૂપમાં બહાર નીકળી જાય છે, પણ જો એ વારંવાર બને તો એ કોઈ ગંભીર અંદરની સમસ્યાનું સંકેત છે. હવે વાત કરીએ કે કઈ રીતે વારંવાર થતો ગેસ પેટના કેન્સર સાથે જોડાઈ શકે છે. પેટનું કેન્સર એટલે કે સ્ટમક કેન્સર શરૂઆતમાં ખૂબ શાંત રીતે વિકસે છે. શરૂઆતના દિવસોમાં લક્ષણો ખૂબ સામાન્ય હોય છે, જેમ કે વારંવાર થતો ગેસ, પેટમાં ભાર લાગવો, ઢેકા આવવો, ભૂખમાં ઘટાડો થવો, ખાધા પછી બોજ થવો અને ક્યારેક હળવો દુખાવો કે બળતરાનો અનુભવ થવો. આ બધું આપણે સામાન્ય એસિડિટી, અજીર્ણ કે ગેસ માનીને અવગણીએ છીએ. પણ જ્યારે આ લક્ષણો મહિનાઓ સુધી ચાલે અથવા સતત વધી રહ્યા હોય ત્યારે ડૉક્ટર પાસે જઈને તપાસ કરાવવી ખૂબ જરૂરી છે, કારણ કે આવી સ્થિતિમાં અંદર ક્યારેક કેન્સરના સેલ્સ વિકસતા હોય છે અને જો એનો સમયસર પર્દાફાશ ન થાય તો પછી એ જીવલેણ સાબિત થઈ શકે છે. પેટના કેન્સરનું મુખ્ય કારણ શું છે એ સમજવું પણ જરૂરી છે. ઘણા વૈજ્ઞાનિકો કહે છે કે એક ખાસ બેક્ટેરિયા હેલિકોબેક્ટર પાયલોરી લાંબા સમય સુધી પેટની અંદર સક્રિય રહે તો એ પેટની દિવાલમાં ઇન્ફ્લેમેશન અને પછી ક્યારેક કેન્સર સુધીની સ્થિતિ સર્જી શકે છે. બીજું મોટું કારણ છે ખોરાકની ખોટી આદતો, જેમ કે વધારે મીઠું વાપરેલું ખોરાક, તળેલું ખાવું, ધૂમ્રપાન કરવું, દારૂ પીવું અને ફળ શાકભાજી ન ખાવાની આદત. આ બધું મળીને પેટની દિવાલને નબળી બનાવે છે અને લાંબા સમય સુધી પેટની એસિડિટી ચાલુ રહે ત્યારે કેન્સર સેલ્સની સંભાવના વધી જાય છે.
એક વાત લોકો ગંભીરતાથી લેતા નથી, એ છે વારંવાર દવા લેવી. ઘણા લોકો નાના ગેસ માટે પણ એન્ટાસિડ કે પેટ ઠંડુ રાખવાની દવા રોજ લેતા રહે છે. આથી થોડીવાર માટે રાહત મળે છે, પણ મૂળ કારણ તો દૂર થતું નથી. પેટમાં જો કોઈ લાંબી ઇન્ફ્લેમેશન છે કે કોઈ ગાંઠ છે, તો દવાઓ એ છુપાવી દે છે, જે પછી મોટા જોખમનું રૂપ લે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે કેવી રીતે ઓળખવું કે ગેસની સમસ્યા સામાન્ય છે કે ગંભીર છે? જો તમને નીચેના લક્ષણો દેખાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. જો ગેસ સાથે તમને વારંવાર ઉબકા આવે, ખોરાક જોવાનું મન ના થાય, જો ખાના પછી તરત જ પેટમાં ભારે લાગે અથવા અચાનક વજન ઘટી રહ્યું હોય, પેટમાં સતત બળતરું કે દુખાવો રહે અથવા ખાવા પછી ઉલટી જેવી લાગણી થાય, તો આ બધું સામાન્ય નથી. આવા લક્ષણો સ્ટમક અલ્સર, ગેસ્ટ્રાઇટિસ અથવા સ્ટમક કેન્સરની શરૂઆત હોઈ શકે છે. પેટના કેન્સરનો સૌથી મોટો ખતરો એ છે કે એ શરૂઆતમાં કોઈ ચેતવણી આપતું નથી. જ્યારે સુધી માણસને ખબર પડે એ સમય સુધી ઘણીવાર બીમારી આગળ વધી ગયેલી હોય છે. તેથી જો વારંવાર તમને ગેસની ફરિયાદ રહેતી હોય, ખાસ કરીને જો ઉંમર 40 વર્ષથી વધુ હોય, તો એકવાર એન્ડોસ્કોપી અથવા અલ્ટ્રાસાઉન્ડ જેવી તપાસ કરાવવી ખૂબ ફાયદાકારક છે. એન્ડોસ્કોપી દ્વારા ડોક્ટર પેટની અંદર જોઈ શકે છે કે ક્યાંય ઇન્ફ્લેમેશન, અલ્સર કે ગાંઠ છે કે નહીં. જો સમયસર આ શોધાઈ જાય તો કેન્સર શરૂ થતાં પહેલાં જ એ અટકાવી શકાય છે. હવે જો આપણે વાત કરીએ ઉપાયોની, તો ગેસની સમસ્યાથી બચવા માટે સૌપ્રથમ જરૂર છે આહાર અને જીવનશૈલીમાં સુધારણાની. દિવસમાં સમયસર ખાવું, વધારે મસાલેદાર ખોરાક ટાળવો, રાતે બહુ મોડું ખાવું નહીં અને ખાસ કરીને ખાવા પછી તરત સૂઈ જવું નહીં. ભોજન પછી ઓછામાં ઓછા 20 મિનિટ ચાલવું જોઈએ. પાણી પૂરતું પીવું, પણ ખાવા દરમિયાન વધુ પાણી ન પીવું. દૂધ અને દહીં જેવી વસ્તુઓ પેટ ઠંડુ રાખે છે, પણ એ પણ માત્રામાં લેવા જરૂરી છે. તે ઉપરાંત ધૂમ્રપાન અને દારૂ તો સંપૂર્ણપણે ટાળવા જ જોઈએ. આ બંને વસ્તુઓ પેટના કેન્સરનું મોટું કારણ માનવામાં આવે છે. બીજું મહત્વ છે તણાવ. તણાવથી શરીરમાં એસિડનું સ્તર વધે છે અને પેટની દિવાલ પર એનું દબાણ પડે છે. દિવસમાં થોડો સમય આરામ, ધ્યાન કે પ્રાણાયામ માટે કાઢવો જોઈએ. આથી માત્ર ગેસ જ નહીં, પણ આખું પાચનતંત્ર સંતુલિત રહે છે. હવે એક મોટો સવાલ એ છે કે જો કોઈને ખરેખર પેટનું કેન્સર થઈ જાય તો એનું ઇલાજ શક્ય છે કે નહીં? હા મિત્રો, જો એ સમયસર પકડાઈ જાય તો પૂરી રીતે ઇલાજ શક્ય છે. શરૂઆતના સ્ટેજમાં જો કેન્સર ફક્ત પેટની દિવાલ સુધી મર્યાદિત છે, તો સર્જરી દ્વારા એ હિસ્સો દૂર કરી શકાય છે. પછી ક્યારેક કીમોથેરેપી કે રેડિયેશન થેરેપી આપીને બાકીના સેલ્સને નષ્ટ કરવામાં આવે છે. પરંતુ જો વિલંબ થાય તો કેન્સર અન્ય અંગોમાં ફેલાઈ શકે છે અને પછી ઇલાજ મુશ્કેલ બને છે. તેથી ગેસ તો સામાન્ય છે એમ માનવાની ભૂલ ન કરવી જોઈએ. જો લક્ષણો સતત રહે તો તાત્કાલિક નિષ્ણાંત ડોક્ટર પાસે જઈને તપાસ કરાવવી જોઈએ.
પેટના કેન્સરથી બચવા માટે એક બાબત ખૂબ ઉપયોગી છે, તે છે કુદરતી ખોરાકનો સમાવેશ. જેમ કે લીલા શાકભાજી, તાજા ફળો, આદુ, લસણ અને હળદર જેવી વસ્તુઓ પેટની દિવાલને રક્ષણ આપે છે. હળદરમાં રહેલું કર્ક્યુમિન એન્ટી કેન્સર ગુણ ધરાવે છે. લસણ પેટના બેક્ટેરિયા સામે લડે છે અને ફળોમાં રહેલી વિટામિન સી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. જો તમે રોજના ખોરાકમાં આવી વસ્તુઓ લો તો તમે ઘણા હદ સુધી પેટના કેન્સર જેવી બીમારીથી દૂર રહી શકો છો. કુદરતના ઉપાયોમાં એક વાત વધુ મહત્વની છે અને તે છે ખાલી પેટે ગરમ પાણી પીવું. સવારમાં ઉઠીને એક ગ્લાસ ગરમ પાણી પીવાથી પેટની અંદર રહેલા એસિડ સંતુલિત થાય છે અને આખું પાચનતંત્ર ધીમે ધીમે સ્વસ્થ બને છે. ઘણા લોકો નાશ્તા વગર ચા પી જાય છે, એ પણ ગેસની સમસ્યા વધારવાની એક મોટી ભૂલ છે. ચા ખાલી પેટે પીવાથી એ એસિડ વધારે બને છે અને એ લાંબા ગાળે પેટની દિવાલને નુકસાન કરે છે. તો જો તમે ઈચ્છો છો કે ગેસની સમસ્યા ફરી ક્યારેય ન થાય, તો રોજિંદા જીવનમાં થોડા સરળ ફેરફાર કરો. સમયસર ખાવું, પૂરતી ઊંઘ લેવી, તણાવ ઘટાડવો અને પેટને આરામ આપતી ખોરાકની રીત અપનાવો. અને સૌથી જરૂરી, કોઈ પણ લક્ષણને અવગણશો નહીં. શરીર આપણને સંકેત આપે છે, પણ આપણે એ અવાજને સાંભળતા નથી. ગેસ, બળતરું, ઉબકા કે ભૂખમાં ઘટાડો, આ બધું કોઈ મોટી સમસ્યાનું અલાર્મ હોઈ શકે છે. તેને સમયસર ઓળખો, કારણ જાણો અને યોગ્ય પગલાં લો. અંતમાં એક જ વાત યાદ રાખો, પેટ આપણા શરીરનું કેન્દ્ર છે. જો પેટ સ્વસ્થ છે તો આખું શરીર સ્વસ્થ છે. પણ જો એમાં કોઈ તકલીફ શરૂ થઈ છે તો એ અવગણવાથી આખી જિંદગી મુશ્કેલીમાં પડી શકે છે. તેથી જો વારંવાર ગેસ થતો હોય તો ફક્ત દવા લઈને શાંતિ ન કરો, એકવાર તપાસ કરાવો અને ખાતરી કરો કે અંદર કંઈ ગંભીર નથી, કારણ કે સમયસર ધ્યાન આપવાથી જ જીવ બચી શકે છે. તો મિત્રો, જો તમને કે તમારા પરિવારમાં કોઈને વારંવાર ગેસ, અજીર્ણ કે પેટમાં બળતરાની તકલીફ રહેતી હોય તો આ વિડિયો જરૂર શેર કરો, જેથી બધા સાવચેત થઈ શકે. કુદરતી રીતે જીવવાની ટેવ પાડો, ખોરાકમાં શુદ્ધતા રાખો અને સમયસર તપાસ કરાવો. યાદ રાખજો, અવગણેલો ગેસ ક્યારેક જીવલેણ સાબિત થઈ શકે છે. સ્વસ્થ રહો, સાવધાન રહો અને ફરી મળીએ આરોગ્યની નવી વાત સાથે ગુજરાતી આરોગ્ય પર. નમસ્તે.